સુરતના કતારગામ ગજેરા સર્કલ પાસે શ્રી કાયસ્થ સમસ્ત પંચ સુરત દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનોએ ભાગ લીધો હતો અને ક્રિકેટ રમી એકબીજાનો ઉત્સાહ વધાર્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કાયસ્થ પંચની 16 ટીમોએ ભાગ લીધો હતો. આ અંગે કાયસ્થ સમસ્ત પંચના ચૈતનકુમાર હસમુખભાઈ કાયસ્થે જણાવ્યું હતું કે અમારા સમાજના ટ્રસ્ટીઓ દ્વારા આ વિશાળ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 16 જેટલી ટીમોએ ભાગ લીધો છે. આ સાથે અમે એક નવયુવાન પરિચય મેળાનું પણ આયોજન કર્યું છે, જેમાં પસંદગીના પાત્રો સાથે લોકો વાતચીત કરી શકે. સુરતના આ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનમાં અમદાવાદ, વલસાડ, ભરૂચ, અંકલેશ્વર, સુરત, ગણદેવી, નવસારી, વડોદરા સહિતની ટીમોએ ભાગ લીધો છે અને પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ્ય આજના યુવાનો એકબીજા સાથે હળીમળીને રહે અને સમાજમાં એકતાની લાગણી જળવાઈ રહે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કાયસ્થ સમસ્ત પંચના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ સાથે મળી સમાજ સાથે રમતગમત અને વ્યવહારિક વાતચીતો કરી હતી.
મારું નામ ચેતન કુમાર હસમુખલાલ કાયસ્થ છે. શ્રી કાયસ્થ સમસ્ત પંચના અમે ટ્રસ્ટીઓ છે, શ્રી વિજયભાઈ કાયસ્થ તેમજ ચેતનભાઈ કાયસ્થ. એમના તરફથી આ એક ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે કે કાયસ્થ સમાજમાં ખૂબ જ મોટા પાયે આ એક આયોજન નક્કી કર્યું છે અને આજે વિશાળ વિશાળ સંખ્યામાં ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા છે. આની સાથે સાથે એક પરિચય મેળાનું પણ આયોજન અમે કર્યું છે, જે નવયુવાન યુવકોને યોગ્ય પાત્ર મળી રહે એ રીતની અમે વ્યવસ્થા કરી છે, જે આવતીકાલે રવિવારે ગોઠવેલું છે. તમામ વ્યક્તિઓ માટે ચા, નાસ્તા તેમજ જમવાની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે.
કેટલી ટીમો આમાં ભાગ લે છે?
આમાં કુલ 16 ટીમોએ ભાગ લીધો છે અને દરેક ટીમો અમદાવાદથી લઈ વલસાડ સુધીની ટીમો આવી છે.
આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ્ય શું છે?
આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ સમાજના દરેક યુવાનોમાં એક એકતાની લાગણી આવે અને સમાજ એક જગ્યાએ ભેગો થઈ આગળ જતાં મોટા મોટા બીજા પણ કામ કરી શકે, જેવી રીતે શૈક્ષણિક કાર્ય છે, મેડિકલના કામ છે, એ રીતે દરેક કામ માટે અમે આગળ કરતા રહીશું.
મારું નામ ચિરાગ કાયસ્થ છે. આજરોજ કાયસ્થ પરિવાર વતી સુરત મુકામે કાયસ્થ પરિવારના અલગ અલગ જગ્યાએથી 16 જેટલી ટીમોએ ભાગ લઈ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે સુરતના કતારગામ વિસ્તારમાં જે ગજેરા સર્કલ ગ્રાઉન્ડ છે ત્યાં છે. આ જે કરવાનો મુખ્ય હેતુ છે, સમાજના યુવાઓ ભેગા મળે અને સમાજના યુવાઓ એકબીજાને પ્રતિ એકબીજાની એકતા વધે અને એકબીજાને ઓળખાણ થાય, જેથી કરીને તેઓ આગળ જઈને ખૂબ જ સારા એવા અલગ અલગ કાર્યક્રમો ખૂબ જ મોટા પાયે યોજી શકે, તે મુખ્ય હેતુ છે. આ કાર્યક્રમ સુરત ટ્રસ્ટ તરફથી, સુરત કાયસ્થ પરિવાર ટ્રસ્ટ તરફથી કરવામાં આવ્યો છે. આની અંદર ટોટલ 16 ટીમોએ ભાગ લીધો છે, જેમાં અમદાવાદ, વલસાડ, ભરૂચ, અંકલેશ્વર, સુરત, બરોડા, નવસારી, ગણદેવી, આ તમામ જગ્યાએથી અલગ અલગ ટીમો હાજર રહી છે.
Bureau report, S24 news, Surat.